નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ ત્રણના પર્યાવરણ વિષયની તારીખ ત્રણ બે બે હજાર ચોવીસના રોજની જે પ્રશ્ન બેંક છે તેનું જે મોડલ પ્રશ્નપત્ર છે તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. આજે એકમ કસોટી જે છે તે મારી પાઠ નંબર ચૌદથી ઓગણીસમાંથી લેવાની છે. મિત્રો, અત્યાર સુધી ધોરણ ત્રણની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને આપણી ચેનલ ઉપર ઉપલબ્ધ છે. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો, જેથી કરીને તમે આ પરીક્ષાની અંદર ખૂબ સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત કરી શકો. મિત્રો, આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો જે છે તેમની લિંક અને તેમની પીડીએફ અને તેમના વિડીયોની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ ધોરણ ત્રણના પર્યાવરણ વિષયની એકમ કસોટીના મોડેલ પ્રશ્નપત્રનું સંપૂર્ણ સોલ્યુશન, જે તારીખ ત્રણ બે બે હજાર ચોવીસના રોજ લેવાવાનું છે. પ્રશ્ન નંબર એક, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને લખો, જેના કુલ પાંચ માર્ક છે. પહેલો સવાલ, કોઠીંબાએ કાગડાને ખાતા પહેલાં શું કરવા કહ્યું? તો જવાબ આવશે વિકલ્પ ક, ગંદી ચાંચ ધોવાનું. ત્યાર પછી બીજો સવાલ, અસમમાં જ્યાં વધુ વરસાદ પડે છે ત્યાં લોકો ઘરમાં જવા માટે શાનો ઉપયોગ કરે છે? તો જવાબ આવશે વિકલ્પ ક, લાકડાની સીડી. ત્રીજું, નીચેનામાંથી કઈ વસ્તુ પ્રાણીઓમાંથી મળે છે? તો જવાબ આવશે વિકલ્પ બ, ઊન. ચોથું, પોસ્ટ ઓફિસમાં ગયા પછી પત્ર પર શું કરવામાં આવે છે? તો જવાબ આવશે વિકલ્પ બ, સિક્કો મરાય છે. પાંચમું, સાપસીડીની રમત શાના વડે રમાય છે? તો જવાબ આવશે વિકલ્પ બ, પાસો. ત્યાર પછી પ્રશ્ન નંબર બે, યોગ્ય શબ્દ વડે નીચેના વિધાનોની ખાલી જગ્યાઓ પૂરો, જેના કુલ છ માર્ક છે. એમાં પેલું, કચ્છમાં લોકો ઠંડી, ગરમી અને વરસાદથી બચવા માટે ખાલી જગ્યા નામનું મકાન બનાવે છે. તો જવાબ આવશે ભૂંગો. બીજું, કોઠીંબાએ ખાલી જગ્યાને ચાંચ ધોવા માટે કહ્યું. તો જવાબ આવશે કાગડાને. ત્રીજું, શરીરના સાંધાના વાને મટાડવા માટે ખાલી જગ્યાનો ઉપયોગ થાય છે. તો જવાબ આવશે મેથી. ચોથું, વર્તમાન યુગમાં લેખિત સમાચારને ઝડપથી મોકલવા ખાલી જગ્યા થાય છે. તો જવાબ આવશે ઈમેઇલ. પાંચમું, પાંખો નથી પરંતુ ઉડીને દૂર સુધી જઈ શકનાર ખાલી જગ્યા છે. તો જવાબ આવશે પતંગ. છઠ્ઠું, કબૂતર કૂવા, મકાન કે દિવાલની બખોલમાં ખાલી જગ્યા બાંધીને રહે છે. તો જવાબ આવશે માળો. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યમાં લખો, જેના કુલ પાંચ માર્ક છે. એમાં પહેલો સવાલ, કાગડાને શું ખાવાનું મન થયું? તો કાગડાને કોઠીંબું ખાવાનું મન થયું. બીજું, કાગડાભાઈએ પાણી માંગતા કૂવાએ શો જવાબ આપ્યો? કાગડાભાઈએ પાણી માંગતા કૂવાએ કાગડાભાઈને કહ્યું, પાણી જોઈતું હોય તો કુંભારને ત્યાંથી ઘડુલો લઈ આવ અને પાણી સિંચી લે. ત્રીજું, તમારા ઘરમાં બજારમાંથી શાકભાજી લાવવાનું કામ કોણ કરે છે? તો અમારા ઘરમાંથી અમારા ઘરમાં બજારમાંથી શાકભાજી લાવવાનું કામ મોટે ભાગે મારા પપ્પા કરે છે. ચોથું, કાકી બાળપણમાં કઈ રમતો રમતા હતા? તો કાકી બાળપણમાં લંગડી, સંતાકૂકડી, સતોડિયું, કબડ્ડી જેવી અનેક રમતો રમતા હતા.
પાંચમું, પંખીને શું ખવડાવી શકાય? તો પંખીને વિવિધ પ્રકારના અનાજના દાણા ખવડાવી શકાય. મિત્રો, તારીખ ત્રણ બે બે હજાર ચોવીસના રોજની ધોરણ આઠની અને ધોરણ ત્રણની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને આપણી આ ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે અને આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. અને આ જે ત્રણ વોટ્સઅપ પર જો તમારે આ પીડીએફ જોઈતી હોય તો વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે અહીંયા તમને નંબર આપવામાં આવેલો છે. આ નંબર ઉપર તમે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપનના નંબર ઉપર સંપર્ક કરી અને આ સમગ્ર સોલ્યુશન જે છે તેની પીડીએફ તમે વોટ્સઅપ પર મંગાવી શકો છો. ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો, જેના કુલ નવ માર્ક છે. એમાં પહેલો સવાલ, માટીના મકાનમાં રહેનારે શું શું ધ્યાન રાખવું પડે? તો માટીના મકાનમાં રહેનારે નીચેની બાબતોનું ધ્યાન રાખવું પડે. તેણે ગરમી, ઠંડી અને વરસાદમાં હંમેશા સજાગ રહેવું પડે છે. વધુ વરસાદ પડે તો માટીનું ધોવાણ થાય અને ભીત પડી જવાનો પણ ડર રહે છે. તેથી ઘરની દિવાલને વારંવાર લીપવી પડતી હોય છે. માટીના મકાનમાં જીવજંતુ કે હિંસક પ્રાણીનો ડર રહે છે. વધુ વરસાદ કે વાવાઝોડાથી માટીના મકાનને નુકસાન થવાનો ડર રહે છે. ચોરી કે લૂંટફાટ પણ સરળતાથી થઈ શકે છે, તેથી જાગૃત રહેવું પડે છે. બીજું, પોસ્ટ ઓફિસમાં શું શું જોવા મળે છે? તો પોસ્ટ ઓફિસમાં નીચેની બાબતો જોવા મળે છે. પોસ્ટ ઓફિસમાં પ્રવેશતા જુદી જુદી બારીઓ ઉપર જુદા જુદા કામો થતા જોવા મળે છે. એક બારી પર ટિકિટો, કવર, પોસ્ટકાર્ડ, આંતરદેશીય પત્ર, મની ઓર્ડર ફોર્મ વગેરેનું વેચાણ થતું જોવા મળે છે. બીજી બારી પર આપણે બહારગામ કોઈ વસ્તુ પાર્સલ દ્વારા મોકલવી હોય તો તેનું ફોર્મ ભરી તે વસ્તુની ડિલિવરી અને રૂપિયા ભરવાનું કામ થાય છે. ત્રીજી બાજુ પર આપણે બીજા કોઈ સ્થળે કોઈને રૂપિયા મોકલવા હોય તો મની ઓર્ડર ફોર્મ અને રૂપિયા સ્વીકારવામાં આવે છે. પોસ્ટ ઓફિસની અંદર જે ટપાલો આવી હોય અથવા તો ટપાલી ભાઈઓ જે ટપાલો લાવ્યા હોય તેના ઉપર સિક્કા મારી અને ગામ, તાલુકો, જિલ્લા, અન્ય દૂરના સ્થળોનું વિભાજન થાય છે. આ ઉપરાંત નાની બચત, બચત પત્રો, રિકરિંગ વગેરે ખાતાનું પણ કામકાજ જોવા મળે છે. પ્રાણીઓની ઉપયોગિતા જણાવો. તો ગાય, ભેંસ, બકરી જેવા પ્રાણીઓ આપણને દૂધ આપે છે. બળદ, ઊંટ, ઘોડા અને ગધેડા જેવા પ્રાણીઓ ભારવહન માટે ઉપયોગી છે. બળદ અને પાડા જેવા પ્રાણીઓ ખેતીકામમાં ઉપયોગી છે. ઊંટ અને ઘોડા જેવા પ્રાણીઓ સવારી માટે ઉપયોગી છે. કૂતરો ઘરની ચોકી કરે છે. પ્રાણીઓના મળમૂત્રમાંથી કુદરતી ખાતર બને છે. ગાય, ભેંસ અને બળદ જેવા પ્રાણીઓ મૃત્યુ પામે છે ત્યારે તેમના ચામડામાંથી બેગ, કમરપટ્ટા, પાકીટ અને પગરખાં બને છે. ઘેટાં ઊન આપે છે. કાગડો, ગીધ અને સમડી જેવા પક્ષીઓ મૃત પ્રાણીઓના ખોરાક તરીકે ઉપયોગ કરી પૃથ્વીને ચોખ્ખી રાખે છે. મરઘી ઈંડા આપે છે, તે આપણા ખોરાકમાં ઉપયોગી છે. કાબર જેવા પક્ષીઓ ખેતીમાં નુકસાનકારક અસંખ્ય કીટકોનો નાશ કરે છે અને એવી રીતે આપણને દરેક સજીવો જે છે તે ખૂબ ઉપયોગી સાબિત થતા હોય છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ ત્રણની અત્યાર સુધીની જેટલી પણ એકમ કસોટીઓ લેવાય છે તે બધી જ એકમ કસોટીઓના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને ઉપલબ્ધ છે. ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશન. તો જરૂરથી આ સંપૂર્ણ સોલ્યુશન જે છે તેનો વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો, જે તમને પરીક્ષા માટે પણ ખૂબ ઉપયોગી સાબિત થશે. તો જરૂરથી તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓ જેઓ પણ ધોરણ ત્રણથી બારમાં અભ્યાસ કરતા હોય તે દરેકને આપણી જે એપ્લિકેશન છે તેના વિશે પણ જરૂરથી જાણ કરજો. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે.